CAA ના શરણાર્થીઓ આજરોજ ગાંધીનગર સચિવાલય પહોંચ્યા અને ગૃહપ્રધાન હર્ષ સંઘવી સાથે બેઠક કરી હતી. CAA અંતર્ગત મળતી નાગરિકતા અંગે ગૃહમંત્રીએ ચર્ચા કરી હતી, જેમાં સીમા જાગરણ મંચના મહામંત્રી જીવણભાઈ આહિરે બેઠક અંગે માહિતી આપી હતી.
આપણે સીએએ જે કાયદો કેન્દ્ર સરકારે 2019માં પસાર કર્યો એના અનુસંધાને જે ગેજેટ બહાર પડ્યું છે અને મોટા પાયે સીએએનો લાભ આપણા પાકિસ્તાન, બાંગ્લાદેશ, અફઘાનિસ્તાનથી આવનાર શરણાર્થી બંધુઓને મળવા જઈ રહ્યો છે, તો એ ગુજરાતમાં પણ આપણે ત્યાં આવી હિન્દુ વિસ્થાપિત સંખ્યા મોટા પ્રમાણમાં છે, જે મુખ્યત્વે અમદાવાદ, રાજકોટ, મોરબી, મહેસાણા, રાધનપુર વિસ્તારમાં આવેલ છે. દરેક સમાજના લોકો છે અને અહીં મોટા જૂથમાં રહે છે. એના સિવાય કુલ મિલાકે 19 જિલ્લાઓમાં આપણા પરિવારો નાની સંખ્યામાં પણ રહી રહ્યા છે અને રોજગાર પ્રાપ્ત કરી રહ્યા છે. એમાં અત્યારે જે આ પ્રાથમિક સર્વે આવે છે એ ધ્યાનમાં કે લગભગ 60%થી પણ વધારે પરિવારને 31/12/2014 જે આપણી લાસ્ટ ડેટ છે એના અંતર્ગત જે આવેલા છે એના પહેલાં એ બધાને નાગરિકતા મળી જવાની છે અને એની ઓનલાઈન પ્રક્રિયાઓ પણ ચાલુ થઈ ગઈ છે. આપણો પણ પ્રયાસ એવો છે કે ખૂબ ગુજરાત તરફથી એ પ્રકારની યોજના બની અને એનું અમલીકરણ પણ ચાલુ થઈ ગયું છે કે સહજતાથી બધાને, કે અભણ પણ બહુ મોટી સંખ્યા છે તો એને સહજતાથી નાગરિકતા મળી રહે એના માટેની દરેક જગ્યાએ એક કેન્દ્રો શરૂઆત પણ આપણે કરી રહ્યા છીએ અને એને ઓનલાઈન પ્રક્રિયાની બધી જ વિધિ ત્યાં થઈ જાય એ પ્રકારની પણ યોજના બનેલી છે. અને એવું લાગે છે કે બહુ ટૂંકા સમયની અંદર આપણે ગુજરાતની અંદર આ 60% પરિવારોને નાગરિકતા પ્રાપ્ત કરવામાં સફળતા પ્રાપ્ત કરી શકશું. એના સિવાય
ટોટલ કેટલા પરિવારો છે ગુજરાતમાં?
કુલ મિલાકે અત્યારે 10,000 આપણે માની છીએ, 3,000 લોકોને નાગરિકતા મળી ગઈ છે. એવા પણ ઘણા બધા પરિવારો છે એને જે બાકી વર્તમાન નીતિ નિયમો અંતર્ગત એના માટે પણ નાગરિકતા મેળવવા માટેના અનેક આપણે અત્યારે પ્રયાસો ચાલી રહ્યા છે કે જે અત્યારે 7 વર્ષનો 12 વર્ષના જે નિયમો છે એના અંતર્ગત નાગરિકતા મળી જશે. ગુજરાતમાં કોઈ પણ પ્રકારની સમસ્યા નિર્માણ થવાની નથી, કારણ કે આપણી ગુજરાત સરકારનો ખૂબ હકારાત્મક વલણ હોવાના કારણે ખૂબ ઝડપી પ્રોસેસ થઈને આ નાગરિકતાનું કામ પૂર્ણ થઈ રહ્યું છે. આપણે જાણીએ છીએ કે મોરબીમાં જ હજી નાગરિકતા 13 લોકોને મળી, આપણા બધા ધ્યાનમાં આવ્યું છે.